ભુજના વોકળા ફળિયામાં આવેલ લક્ષ્મી સેલ્સની દુકાનમાંથી જે ચોરી થઈ હતી તેનો આરોપી પકડાયો હતો. એલસીબીની ટીમે ચોક્કસ બાતમીના આધારે રામજી ઉર્ફે ગબ્બર વિશ્રામ વાઘેલાને પકડી પાડી તેમના કબજામાંથી સિગારેટ, રજનીગંધા વગેરે જથ્થો ચોરાવો હતો તે કબજે કર્યો. ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલી રાત્રિ ઘરફોડ ચોરીનો વણ શોધાયેલો ગુનો શોધી આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ ઇન્સ્પેક્ટર અ, જેઠી અને સબ ઇન્સ્પેક્ટર જાધવની સૂચનાથી લોકલ ક્રાઇમના કર્મચારીઓને માર્ગદર્શન આપ્યું હતું, જેમાં પંકજભાઈ કુશાવા, અનિરુદ્ધસિંહ રાઠોડ, પોલીસ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ, જયદેવસિંહ જાડેજાના લોકોએ પેટ્રોલિંગમાં હતા ત્યારે તેમને બાતમી મળી હતી કે રામજી ઉર્ફે ગર્ભ ગબ્બર વિશ્રામ વાઘેલા, રહેવાસી સરવા મંડપ પાસે, હાલ ભુજવાડો આશાપુરા સ્કૂલની પાસે હાજર છે અને તેની પાસે હાલ ચોરી કે છળકપટથી મેળવેલ સિગારેટ અને રજનીગંધાના પેકેટો છે, જે સગે વગે કરવાની પેરવીમાં હોય ત્યારે તેમને તાત્કાલિક અસરથી તેમને પકડી પાડી તેમની પૂછતાછ કરતાં તેમણે ગત તારીખ નવના રાત્રે એક વાગ્યાની આસપાસ ભુજના વોકળા ફળિયામાં આવેલ લક્ષ્મી સેલ્સની દુકાનમાં ઉપરથી પતરા ખોલી અંદર પ્રવેશ કરી દુકાનમાંથી ચોરી કરી લીધો માલ વેચવા માટે નીકળ્યો હતો, જેને પકડી પાડી અને તેમના કબજામાંથી અ, સિગારેટ રૂપિયા એકત્રીસોની, રજનીગંધાના પેકેટ અઢારસો ચાલીસ અને દસ હજારની કિંમતનો મોબાઈલ કબજે કરી અને આરોપીની ધરપકડ કરી. આરોપીએ અગાઉ પણ અ, અલગ અલગ ગુનાઓ કર્યા હોય, જે અંગે અ, એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.